વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી સ્વ અધ્યયનપોથી ભાગ 4, એમાં એકમ 13મું છે પરોપકારી મનુષ્યો, એનું સોલ્યુશન જોઈશું. પ્રથમ પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ શોધો. લેખકને આંજણી થતાં ડોક્ટરે શી સલાહ આપી? તો એમાં બ છે કે પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. પ્રશ્ન બીજો છે, લેખકના મિત્ર શા માટે ક્રોધે ભરાયા? એમાં જવાબ છે ક, ડોક્ટરની સલાહના કારણે. ત્રીજું છે, લેખકને ક્યારે આરામ થયો? એમાં ક, નસ્તર મૂક્યા બાદ તમામ બગાડ નીકળી જવાથી. ચોથું, આ એકમમાંથી તમને શું શીખવા મળ્યું? તેનો જવાબ છે, હંમેશા બીજાની વાતો ન માનતા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. મિત્રો, હું છું Agravat Kirankumar B અને મારી YouTube channel my students education પર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો મિત્રો, હવે આપણે આ બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બીજો છે, નીચે આપેલા શબ્દોના અર્થ પુસ્તકાલય અથવા ઇન્ટરનેટ અથવા વડીલ અથવા તો શિક્ષકની મદદથી મેળવીને લખો. જેમાં પ્રથમ છે નસ્તર. તો નસ્તરનો અર્થ થાય છે શરીર ઉપરની વાઢ કાપની ક્રિયા કરવી. ત્યારબાદ બીજું છે આંજણી. તો આંજણી માટે પાપણના મૂળ આગળ થતી ફોલ્લી. ત્યારબાદ છે કટોરો. કટોરો એટલે વાડકો. સિંદૂર. સિંદૂર એટલે પારો, શીશુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો, ગંધક. ત્યારબાદ પાંચમું છે વૈદ્ય, એટલે દેશી દવા આપનાર ડોક્ટર. પછી મુનિમ. મુનિમ એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો અથવા તો મુખ્ય કારકુન. પ્રશ્ન ત્રીજો છે, નીચે આપેલા શબ્દોના માન્ય ભાષાના અર્થ શોધો અને લખો. જેમ કે માણસ. માણસ એટલે મનુષ્ય, હાલવું એટલે ચાલવું, ભોં એટલે જમીન, નિહાળ એટલે નિશાળ, હટાણું એટલે ખરીદી, ભાળવું એટલે જોવું, ભો એટલે ભય, ટાણે એટલે સમયે, ગોમડે એટલે ગામડે, ખોરડું એટલે મકાન, ઇસ્પિતાલ એટલે હોસ્પિટલ, હેંડો એટલે ચાલો, દહેરા એટલે દશેરા, અટાણે એટલે અત્યારે, વાહે એટલે પાછળ અને પોહે એટલે પાસે. ત્યારબાદ ચોથું છે, ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરીને ફરીથી વાક્ય લખવાનું છે. જેમ કે હું તમારે ઘરે આવું છું, એનું ફેરફાર કરે છે હું તમારા ઘરે જ આવ્યો હતો. તો આપણે આ રીતે બનાવવાના છે, અમે સાપુતારા આવ્યા છીએ, તો વાક્ય બનશે અમે સાપુતારા જ આવ્યા હતા. બીજું, સૌથી પહેલા અમે વઘઈ ગાર્ડન ઉતરીશું, તો એનું વાક્ય આ રીતે પરિવર્તન થશે, સૌથી પહેલા અમે વઘઈ ગાર્ડન જ ઉતર્યા હતા. ત્રીજું, ફોઈનું શરીર ચણોઠી લાલ ચણોઠી જેવું છે, તો વાક્ય ફોઈનું શરીર લાલ ચણેસું જેવું જ હતું. ચોથું, હવે આપણે ચંદ્ર વિશે વાત કરીશું. ફેરફાર કરેલું વાક્ય બનશે, હમણાં અમે ચંદ્ર વિશે જ વાત કરતા હતા. અભ્યાસ માટે મારે કોલકાતા જવાનું છે. વાક્ય બનશે, અભ્યાસ માટે મારે કોલકાતા જ જવાનું હતું. પ્રશ્ન પાંચમો છે, આપેલી ચીજ વસ્તુઓનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરશો તે લખીને તેને આધારે ફકરો તૈયાર કરો. જેમ કે વસ્તુનું નામ છે લવિંગ, સૂંઠ, કેસર, એલચી, ડુંગળી અને ગોળ. એનો ઉપયોગ, તો લવિંગનો ઉપયોગ છે એ મુખ્યત્વે ખાવા માટેના પદાર્થોમાં સુગંધ અને સ્વાદ વધારવા માટે થાય છે. સૂંઠ શરીરને ગરમી આપવા માટે ઉપયોગી છે અને તે શિયાળામાં ચામાં વપરાય છે. કેસર ખાસ મીઠી વાનગીઓ અને દૂધમાં સુગંધ ઉમેરવા માટે વાપરવામાં આવે છે. પછી એલચીનો ઉપયોગ ચામાં નાખવામાં, મીઠાઈઓમાં અને મુખવાસ માટે થાય છે. ડુંગળી રસોઈમાં મસાલા અને સ્વાદ માટેની મુખ્ય સામગ્રી છે. અને ગોળનો ઉપયોગ મીઠાશ માટે થાય છે, તેમજ તે ત્વચાને ગરમ રાખવા માટે અને પાચન તંત્ર માટે સારો માનવામાં આવે છે. ફકરો આપણે આ રીતે લખી શકીએ કે લવિંગ, સૂંઠ, એલચી, કેસર, ડુંગળી અને ગોળ જેવી ચીજ વસ્તુઓ આપણા રોજિંદા જીવનમાં વિવિધ ઉદ્દેશ્ય માટે ઉપયોગી છે. લવિંગનો ઉપયોગ મુખ્યત્વે ખાવા માટેના પદાર્થોમાં સુગંધ અને સ્વાદ વધારવા માટે થાય છે. તે સિવાય એનો ઉપયોગ ચા અથવા તો ઔષધિ માટે પણ થાય છે. સૂંઠ શરીરને ઉષ્મા પ્રદાન કરવા માટે તથા આરોગ્ય માટે ઉપયોગી છે અને તે ચવાણું કે ચાયમાં વપરાય છે. કેસર ખાસ મીઠી વાનગીઓ અને દૂધમાં સુગંધ ઉમેરવા માટે વાપરવામાં આવે છે. એલચીનો ઉપયોગ ચા, મીઠાઈઓ અને મોઢાની તાજગી માટે થાય છે. ડુંગળી રસોઈમાં મસાલા અને સ્વાદ માટેની મુખ્ય સામગ્રી છે. ગોળનો ઉપયોગ મીઠાશ માટે થાય છે, તેમજ તે ત્વચાને ગરમ રાખવા અને પાચન તંત્ર માટે સારો માનવામાં આવે છે. છઠ્ઠું છે, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પ્રથમ પ્રશ્ન છે, તમે સાંભળેલો કોઈ એક હાસ્ય પ્રસંગ જણાવો. તો અહીં તમે કોઈ પણ એક પ્રસંગ જણાવી શકો. મેં અહીં આ પ્રસંગ લખેલો છે, તમે આ સિવાયનો બીજો ગમે લખો તો ચાલે. જેમ કે એક હાસ્ય પ્રસંગ યાદ આવે છે કે એકવાર શાળામાં શિક્ષકે બાળકને પ્રશ્ન પૂછ્યો કે મને એવા પંખીનું નામ કહો કે જે ઉડતું નથી. એટલે એક બાળક તરત જવાબ આપે છે કે મરેલું પંખી. તો આ સાંભળીને આખો વર્ગ અને શિક્ષક છે એ તરત ખડખડાટ હસવા લાગે છે. પ્રશ્ન બીજો, લેખકને આંજણી થતા લોકો દ્વારા શી શી સલાહ આપવામાં આવી તે જણાવો. તો જવાબ આપણે આ રીતે લખી શકીએ, લેખકને આંજણી થતા જુદા જુદા લોકો દ્વારા નીચે મુજબની સલાહ આપવામાં આવી. જેમ કે મિત્ર દ્વારા એવી સલાહ આપવામાં આવી કે તુવેરની દાળ ઘસીને ચોપડો. દુકાનદાર દ્વારા સલાહ આપવામાં આવી કેસર ઘોળીને ચોપડવાની. કેશવ હજમ દ્વારા સિંદૂર દબાવવાની. મિલના ભૈયાજી દ્વારા એક નાનો કટોરો ભાંગ પીવાની. વૃદ્ધ માસી દ્વારા ચંદન લગાવવાની. રસોઈયા દ્વારા સૂંઠ ચોપડવાની. ધોબી દ્વારા લવિંગ ઘસવાની. ગોળના વેપારી દ્વારા ગરમ ગોળ લગાવવાની. પારસી દોસ્તાર દ્વારા કાંદો કાપીને તેનો રસ લગાવવાની અને ફોઈ દ્વારા શીરો ખાવાની સલાહ આપવામાં આવી.
ત્યારબાદ છે, તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમે તેમને કેવા કેવા પ્રશ્નો પૂછશો? તો જવાબ છે, અમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો અમે એમને નીચે પ્રમાણે જેવા પ્રશ્નો પૂછીશું, જેમ કે તંદુરસ્ત રહેવા માટે કઈ કઈ ખાવાની આદતો અપનાવવી જોઈએ. પ્રશ્ન બીજો પૂછીશું, રોજના કેટલું પાણી પીવું જોઈએ. ત્રીજો પ્રશ્ન આવો પૂછી, કઈ કઈ પ્રકારનું ભોજન બાળકોના વિકાસ માટે સારું છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, દૈનિક કસરત કઈ રીતે કરવી. પાંચમો પ્રશ્ન છે, રમતો રમવાથી તંદુરસ્તી ઉપર શું અસર થાય છે. છઠ્ઠો પ્રશ્ન છે, બાળકો માટે રોજના કેટલા કલાકની ઊંઘ જરૂરી છે. સાતમો પ્રશ્ન છે, મોબાઈલ અને કોમ્પ્યુટરનો વધારે ઉપયોગ આરોગ્ય પર કેવી અસર કરે છે. એ સિવાય પણ તમે ગમે એ પ્રશ્ન લખો કે જે તમે ડૉક્ટરને પૂછી શકો તેવા હોવા જોઈએ. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, આપેલા શબ્દો ઓળખી સંજ્ઞા તારવીને ખાનામાં લખવાના છે. એને તમારે દ્રવ્યવાચક, જાતિવાચક, ભાવવાચક, સમૂહવાચક, વ્યક્તિવાચક અને ક્રિયાવાચકમાં લખવાના છે. જેમ કે દ્રવ્યવાચકમાં આવે છે ઘી, ખાંડ અને લોટ. જાતિવાચકમાં ડુંગર, પશુ, દુકાનદાર, ધોબીન, ડોક્ટર. ભાવવાચકમાં દુઃખ, રુદન, શરદી અને તાવ. સમૂહવાચકમાં ટોળું. વ્યક્તિવાચકમાં માસી, નીતા, મહેશ અને ડુંગળી. ક્રિયાવાચકમાં દોડવું, બોલવું અને ચાલવું. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, આપેલા શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. જેમ કે ગુસ્સો, એની ઉપરથી એનો ચહેરો જુઓ તો રાતો ચોળ હતો. એ જ રીતે આપણે દયા ઉપરથી બનાવવાનું છે કે તે બીમાર માનવીને જોઈને તેણે તરત જ મદદ માટે હાથ આગળ વધાર્યો. હાસ્ય, એની વાત સાંભળીને બધા મોઢું ઢાંકીને હસવા લાગ્યા. આશ્ચર્ય, એ જ દ્રશ્ય જોઈને એની આંખો મોટી થઈ ગઈ અને મોઢું ખુલ્લું રહી ગયું. રુદન, એના ગાલ પર આંસુની ધારા વહેવા લાગી. ત્યારબાદ છે નવમું, ફકરાને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ને એક મિનિટમાં કેટલા શબ્દો વાંચ્યા તેની નોંધ આપેલા કોષ્ટકમાં કરો. મિત્રો, તમારે આ પેરેગ્રાફ વાંચવાનો છે અને એક મિનિટમાં તમે કેટલા શબ્દો વાંચ્યા એને તમારે આ કોષ્ટકમાં લખવાનું છે, એ હું વાંચતો નથી. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન દસમો છે, ચિત્રના આધારે હિન્દી ભાષામાં આ વાર્તા લખવા. અહીં તમને આપણે ગુજરાતીમાં જોઈએ છે કે એક ભરવાડ હોય છે, ચરવાહા હોય છે અને તે બકરી ચરવા માટે જાય છે અને જુઠ્ઠું બોલે છે, વાઘ આવ્યો, વાઘ આવ્યો, અને પછી લોકો એની મદદ કરવા આવે પણ વાઘ જોવા મળતો નથી. બધા લોકોને એ મસ્કરી કરે છે, વારંવાર આ રીતે મસ્કરી કરે છે. એક વખત અચાનક સાચે જ વાઘ આવી જાય છે, એના બકરાને ખાઈ જાય છે અને પછી આ ભાઈને પસ્તાવો થાય છે. તેને આપણે આ રીતે હિન્દીમાં લખીશું कि एक बार एक छोटे से गांव में एक चरवाहा अपनी बकरियों को जंगल में घास चराने के लिए लेकर जाता था। वह बोर होकर अक्सर गांव में जाकर चिल्लाता, दौड़ो दौड़ो बाघ आया। यह सुनकर गांव वाले डर के मारे दौड़ पड़ते, लेकिन जब वे वहां पहुंचते तो कुछ भी नहीं मिलता। चरवाहा हंसी में कहता, बस मजाक कर रहा था। इस तरह बार बार गांव वालों को परेशान करता रहा।
एक दिन सचमुच जंगल में एक बाघ आया और चरवाहा डर के मारे पेड़ पर चढ़ जाता है और फिर वही जोर जोर से चिल्लाने लगता है, दौड़ो दौड़ो बाघ आया। लेकिन इस बार गांव वाले उसकी मजाक करने की आदत से परेशान होकर उसके पास नहीं जाते और किसी ने उसकी मदद भी नहीं की। बाघ ने उसकी बकरियों को अपना शिकार बना लिया। जब गांव वाले पहुंचे तो देखा कि चरवाहा अपनी गलती पर पछता रहा था। अब उसने महसूस किया कि झूठ बोलने से हमेशा नुकसान होता है। इससे हमें यह सीख मिलती है कि सत्य बोलना चाहिए, क्योंकि झूठ कभी भी नुकसानदेह हो सकता है। તો મિત્રો, આ રીતે આપણે પરોપકારી મનુષ્યો એ જે પાઠ છે એનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ધન્યવાદ.